કોષ્ટી સમાજ અમદાવાદ દ્વારા આયોજિત ખજલૈયા મહોત્સવ આ વખતે પણ ખજલૈયાના પર્વને ખૂબ જ ભવ્ય રીતે ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ સમાજના તમામ લોકોના સાથ સહકાર વિના આ ઉત્સવની રોશની નિસ્તેજ રહેશે. આથી આયોજકો દ્વારા સમાજના તમામ લોકોને નમ્ર વિનંતી છે કે આપ સૌ તમારી ધાર્મિક અને સાંસ્કૃતિક જાળવણીમાં મદદરૂપ થશો. આવનારી પેઢી માટેનો વારસો જેઓ દૂર કે વિદેશમાં રહે છે તેમના માટે Vande Samachar યુટ્યુબ ચેનલના સહયોગથી લાઈવ ટેલિકાસ્ટની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી તમે બધા તમારા પરિવાર સાથે આ લાઈવ પ્રોગ્રામ જોઈ શકો. છેલ્લી વખતની જેમ 2024નો આ ઉત્સવ 20 ઓગસ્ટ મંગળવારના રોજ સાંજે 5:30 કલાકે અમદાવાદના કાંકરિયાના સાઈ ઝૂલેલાલ ઓપન એર થિયેટરમાં કોષ્ટી સમાજ અમદાવાદના વડાશ્રી બદ્રીપ્રસાદ કોષ્ટી અને તમામ મંડળ વતી શરૂ થશે. ખજલૈયા મહોત્સવ 2024માં આપ સૌનું સ્વાગત છે.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.